નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, દુઃખ તો છે ને એકલે હાથો પોતાનું ફોડી લે છે, પણ સુખને માણવા માટે ચાર જણાની જરૂર અવશ્ય પડશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, તમે એમ કહેશો કે પરાગભાઈ આજે તમે ખુશખુશાલ છો, ખુશખુશાલ કેમ ન હોય મોટા ભાઈ? એનું કારણ છે કે આજે જે વસ્તુ બનવાની છે ને એ મારી પોતાની ખૂબ જ પ્રિય છે, અને આ વસ્તુ એટલે કે આ રેસીપી રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, કોઈ પણ વસ્તુ સાથે તમને ખૂબ જ ભાવશે. અને આ એક એવી વસ્તુ છે કે દરેક કાઠિયાવાડીને તમે દેશો ને એટલે તમને કોઈ દિવસ એ ના નહીં પાડે. તો આ કઈ રેસીપી છે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને, અને કેવી રીતે બનશે એ પણ જાણવું પડશે. તો ચાલો શરૂ કરી દઈએ આજની આ નવી રેસીપી. અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આ છે અમારા હોમ મિનિસ્ટર. એનું કારણ છે કે આમના હાથની બનાવેલી સબ્જી અમને પ્રાણથી પણ પ્યારી છે, પણ એ કઈ બનાવે છે અને કઈ રીતે બનાવે છે એ તો આપણે એને પૂછવું પડશે. તો પારું, આજે શું બનાવવાના છો?
આજે બનાવીશું ભરેલા રીંગણા બટેટાનું શાક બેસનવાળું. તો એના માટે જો આ તૈયારી કરું છું.
તો આ કેવી રીતે બનશે?
ભરેલા રીંગણા છે એટલે આવા નાના રીંગણા તો જોશે જ.
યસ,
આપણે આટલા રીંગણા લઈ લીધા છે ને એમાં ચાર નંગ બટેટા આવશે. જેને રીંગણા ભાવે રીંગણા ખાય, બટેકા ખાવા એ બટેટા ખાય, એટલા માટે સૌથી પહેલાં આપણે સો ગ્રામ આ ચણાનો લોટ લીધો છે, એને શેકી લેશું, પછી આપણી આગળની રેસીપી સ્ટાર્ટ થશે.
વાહ, હમ વાહ.
જો આપણે આ કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે હવે બે ચમચી તેલ લઈ ને આપણે આ લોટ શેકી લેવાનો છે. પહેલાં બેસન શેકવાનું છે. ગેસ મીડિયમ રાખશું આપણે. હવે આમાં આપણે આ લોટ એડ કરી, સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લેવાનો છે લોટ. આપણી ઘરે છે ને ભરેલા રીંગણા બટેટા બે ત્રણ રીતે બને છે, બધાની પસંદગી અલગ અલગ આવે, એટલે બધી રીતે આપણે ફરતા ફરતા બનાવીએ છીએ. ગ્રેવીવાળા, બેસનવાળા, એ રીતે.
પણ થોડોક ફેરફાર કરી અને સારામાં સારી વસ્તુ કેવી રીતે બનાવી એ તો ખાસ કળા છે, આ વસ્તુ છે.
હમ હમ હા, આપણો લોટ એ શેકાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. આ લોટ છે ને આપણે આમાં બાઉલમાં કાઢી લેશું ને આમાં બધે મસાલા એડ કરવાના છે.
ચાલો
આ લોટમાં આપણે મસાલા કરી લેશું હવે પહેલાં.
ચાલો, હમ
આમાં છે ને બે ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે મસાલા ભરીને રીંગણામાં તૈયાર કરીએ ને તો આપણું આ પાણી ઉકળી જશે, પછી આપણે આમાં રીંગણા વરાળે મૂકવાના છે.
હમ
આપણું પાણી ઉકળશે ને તો આપણે રીંગણા તૈયાર થઈ જશે. હવે આ બેસનમાં આપણે મસાલા પહેલાં એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર બે ચમચી, આ છે લાલ મરચું પાવડર એક ચમચી, તીખાસ ગમતી હોય એ પ્રમાણે. આ છે ગરમ મસાલો અડધી ચમચી, આ છે વરિયાળી એક નાની ચમચી આવશે. આ છે સિંગદાણાનો ભૂકો, બારીક ભૂકો કરવાનો છે, શેકેલા સિંગદાણાનો ભૂકો છે આ, એ એક ચમચી એડ કરશું આપણે આમાં. આપણે આ શાક છે ને ગળાશ ખટાશવાળું બનાવીએ છીએ. આ છે ગોળ, એક મોટી ચમચી એડ કર્યો છે.
આ બધું મિક્સ કરવા માટે આમાં છે ને એક ચમચી તેલ એડ કરશું આપણે, એટલે આ બધા મસાલાને આપણું મિક્સ થઈ જાય સરસ. એક ચમચી તેલ આવશે આમાં.
અને આ બધું માપ પ્રોપર સો ગ્રામ બેસનનું છે.
હા, સો ગ્રામ છે બેસન. આટલા રીંગણા અને બટેટામાં આટલું તો જોશે જ, તો જ ગ્રેવી સરસ થશે. હજી આપણે આમાં છે ને લીલા મરચાંને એડ કરવાના છે, એટલે એની તીખાશ આવશે, એટલે એ પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે વધઘટ કરી લેવાની. જો આવું ભરાય એવો મસાલો તૈયાર કરી લેવાનો મિક્સ. જરૂર લાગે તો બે અડધી ચમચી જેવું પાછું તેલ એડ કરી શકાય આમાં. આમ આવું મિક્સ થવું જોઈએ એટલે આપણે રીંગણામાં વ્યવસ્થિત ભરી શકીએ.
કે ડીટિયા કાઢશો તમે?
ડીટિયા કાઢી નાખીશ આજ તો, કારણ કે આ ડીટિયા બહુ ઓલા છે એટલે નહીં ચાલે, નકર ડીટિયા વાળું કરીએ છીએ આપણે, પણ આજે નહીં ચાલે.
ઓકે.
બટેટામાં છે ને આ રીતે છાલ ઉતારી અંદર આપણે બેસન ભરી શકીએ ને એટલા માટે આની અંદર આપણે ભરશું બટેટામાં. રીંગણામાં આ રીતે નીચેનો પાર્ટ કાઢી લેવાનો, કારણ કે ઘણીવાર છે ને ત્યાં સડો કે હોય ક્યારેક, એટલા માટે ચેકઈ થઈ જાય. આ રીતે ડીટીયુને બે કાઢી અને વચ્ચેથી આ રીતે કાપો પાડવાનો. અંદર બેસન ભરે ને એટલું જ, સાવ છેવટ લગી નહીં, એટલે આની અંદર આપણે વ્યવસ્થિત ભરી શકીએ. તો આ બાજુ આપણું પાણી ઉકળી ગયું છે. છે ને ચાયણીમાં આવી રીતના જરાક તેલથી ગ્રીસ કરી લેવાનું છે. લોટને મૂકીએ ને એટલે ચોટી ન જાય માથે. રીંગણા આપણે ભરતા જશું ને એમાં એડ કરતા જશું. આ રીતે બધા રીંગણા આપણે બટેટા ભરી લેશું. આ રીતે થોડુંક પ્રેસ કરીને ભરવાનું. આપણે લોટ તો શેકેલો છે જ, પણ આ રીંગણા અને બટેટા છે ને આ વરાળે ચડી જાય ને એટલે પછી આપણે સીધું શાક જ બનાવવાનું રહે. રીંગણા અને બટેટા ભરાઈ ગયા છે આપણે. આ છે ને આ બેસનના મસાલોનું વધ્યું છે ને આમાં આપણે ઉપર એડ કરી દઈશું.
હવે ગેસ આપણો મીડિયમ છે અને દસ મિનિટ થવા દઈશું આપણે. મીડિયમ ગેસ ઉપર દસ મિનિટ થશે ને આપણે રીંગણા અને બટેટા બે ચડી ગયા છે. ચાલો, આપણે રીંગણા બટેટા વરાળે ચડે છે ત્યાં આપણે આ લસણ ને મરચાંની પેસ્ટ તૈયાર કરવાની છે વઘાર માટે. આ પાંચ છ કળી લસણ ને એક તીખું મરચું લીધું છે.
હમ
આમાં તીખા તીખું મરચું હોય ને તો વધારે મજા આવે એટલા માટે. હવે આની આપણે પેસ્ટ તૈયાર કરવાની. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાક જરાક ચેક કરી લેશું, થઈ જ ગયું હોય. આ રીતે છે ને ચાકુ કે કંઈક લઈ ને આ રીતે જો છે, આ ચડી ગયા છે આપણા રીંગણા, આ બટેટા.
હમ
આમ સહેલાઈથી ચાકુ અંદર વયું જાય છે. હવે આપણે વઘાર મારી દઈશું શાકનો. ગેસ બંધ કરી દઈશું આ. ચાલો, હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. આપણી કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. ને આ શાકમાં છે ને આ બેસનની ગ્રેવી થાય ને એટલે તેલ થોડુંક આગળ પડતું આવશે ભરેલા શાકમાં. ત્રણ મોટા ચમચા લીધું છે તેલ આપણે.
સાહેબ, પ્રસંગોમાં બનતું શાક છે. આમાં તો મરી મસાલા તેલ ભરપૂર માત્રામાં હોય જ ને તો જ ખાવાની મજા આવે.
હમ હમ આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું એક ચમચી, આ છે હિંગ, આ છે આપણી લસણ ને મરચાંની પેસ્ટ. તેલમાં જરાક સાતડી લેવાની છે. રીંગણા બટેટા આમાં એડ કરી દઈશું. લોટને બધું અંદર એડ કરી દેવાનું એટલે આની સરસ ગ્રેવી બનશે. આપણે ગેસ છે ને મીડિયમ રાખવાનો છે. આ ગરમ પાણી જે આપણે નીચે મૂક્યું હતું ને વરાળે, એ ગરમ પાણી જ આમાં આપણે એડ કરશું આ રીંગણા બટેટામાં. માં જોઈ લેવાનું, અત્યારે આ અડધો પોણો ગ્લાસ જેટલું એડ કર્યું છે. પછી આપણે આમ મિક્સ કરીએ એટલે ખ્યાલ આવી જાય.
હવે મીડિયમ ગેસ ઉપર આને પાંચ સાત મિનિટ આપણે થવા દેશું. વચ્ચે ચેક કરી લેવાનું, ચાર પાંચ મિનિટ થાય ને એટલે બધું સરસ આપણું મિક્સ થઈ જશે, ગ્રેવી ને શાક ને બધું. પાંચ છ મિનિટ થઈ ગઈ છે. હવે આપણું શાક જો તેલ ને સરસ ઉપર આવી ગયું છે. આપણી ગ્રેવી જો કેટલી થીક થઈ ગઈ, તેલ ને મસાલા ને બધું સરસ ચડી ગયું છે. ગેસ આપણે આ સ્લો કરી નાખવાનો છે. હવે આમાં છે એક લીંબુનો રસ, એ આપણે આમાં એડ કરી દઈશું. સાવ છેલ્લે જ એડ કરવાનો છે લીંબુનો રસ, શાક થઈ જાય ને પછી થોડુંક હળવા હાથે મિક્સ કરવાનું છે શાક, ખટાશ બધા એમાં ચડી જાય ને ગ્રેવીમાં, એ રીતે.
ઓકે. હમ પણ એકદમ ટેમ્પટિંગ લાગે છે પારું.
જો સુગંધ નથી આવતી?
અરે વાત જવા દ્યો.
આપણે જે બેસનને જે મૂક્યું હતું ને માથે રીંગણા બટેટાના માથા, એની જ ગ્રેવી બની જાય.
હમ
હા જો,
ગ્રેવીમાં નાખતા રીંગણા ને બટેટા અને આ એની ગ્રેવી ભાઈ જોઈ લ્યો.
હમ હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું શાક છે રેડી. ચાલો આપણે શાક હવે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. રેડી છે આપણું ભરેલા રીંગણા બટેટાનું ગ્રેવીવાળું શાક.
Thank you very much. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ છે કે પાપી પેટ કા સવાલ હે. અને છેલ્લે સૌથી મોટામાં મોટો જો મિત્રો ખાડો હોય ને તો એ છે દેખાડો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.